એક બ્રાહ્મણ હતા, સાવ પરિસ્થિતિ ગરીબ હતી. પત્નીની દીકરી એક જ, પત્નીનું મૃત્યુ થયું હતું. દીકરીની ઉંમર મોટી થઈ, એ બ્રાહ્મણ દીકરીના લગ્ન કરી શકે, કન્યાદાન આપી શકે એટલી સંપત્તિ એની પાસે હતી નહીં. એટલે બ્રાહ્મણ આત્મહત્યા કરવાની ઈચ્છાથી જંગલમાં ગયા. એમાં જંગલમાં એક સિંહને પંજામાં કાંટો લાગેલો હતો. સિંહની શક્તિ પંજામાં હોય. સિંહને વાચા વાણી ઉત્પન્ન થઈ. સિંહ ગામના માણસોને કહે છે, ભાઈ મને કાંટો કાઢી દ્યો. ગામના માણસો ના પાડે છે. ગામના માણસો સિંહને કે અમે તમારો કાંટો હમણાં કાઢી દઈએ, પછી તમે અમારો કાંટો ન કાઢી નાખો. સિંહ કે હું કાંઈ નહીં કરું. કોઈને વિશ્વાસ નથી આવતો. ત્યાંથી આ ભૂદેવ બ્રાહ્મણ પ્રસાર થયા છે. સિંહે બ્રાહ્મણને કીધું, ભૂદેવ મને કાંટો કાઢી દ્યો. બ્રાહ્મણે મનમાં વિચાર કર્યો, અમે મારે મરવા જવું છે ને કદાચ મારી નાખે તો અમે મારે મરવું જ છે, લાવ સારું કામ કરતો જાવ. પંજામાં કાંટો કાઢી દીધો. સિંહવનનો રાજા કેસરી સિંહ પ્રસન્ન થઈ ગયા. માગો ભૂદેવ, માગો, માગો ઈ આપું, શું જોઈએ છે? બ્રાહ્મણ કે જોવામાં તો એવું છે રાજા, હું તો મરવા માટે જાતો હતો. કેમ સુસાઇડ કરવાનું કારણ? એક યુવાન દીકરી છે, દીકરીના લગ્ન કરી શકું એવી મારી પરિસ્થિતિ નથી, એ દુઃખ થાય છે. સિંહ કે ભૂદેવ એમાં મૂંઝાવાનું શું હોય, લ્યો 11,000 સોના મોર, બેનના લગ્ન ધામધૂમથી કરજો અને ઘટે તો લઈ જાજો બસ. બ્રાહ્મણ કે પૈસા લઈ જાવ એ વાત સાચી છે, પણ હે રાજા લગ્નમાં તમારે આવવું પડશે. સિંહ કે રેવા દ્યો ભૂદેવ, હું આવીશ ને તો બીજા બધા વયા જશે. નહીં, આવવાનું જ છે. ઠીક છે. મૂછનો વાળ આપ્યો સિંહે, લ્યો ભૂદેવ, આ વાળના 3 ટુકડા કરજો એટલે હું હાજર થઈ જઈશ. કારણ કે મર્દની મર્દાનગી ભલી. મર્દ માણા હોય ને એને પૈસા કરતાના શબ્દની કિંમત હોય. એ સમય વસ્તુ થાય, એ સમય થવું જ જોઈએ, ત્યારે જ એને સંતોષ થાય.
મરદની મર્દાનગી ભલી. મૂછનો વાળ આપ્યો. દેવ બ્રાહ્મણ આવ્યા ઘરે. સમય વીતતા દીકરાને શોધ્યો, પરીક્ષા કરી, દીકરીનો સંબંધ કર્યો, સગાઈ કરી, લગ્નની તારીખ કાઢી. લગ્ન નજીક આવી પેલા બ્રાહ્મણે વાળના 3 ટુકડા કર્યા. સિંહ હાજર થઈ ગયા. બોલો ભૂદેવ, આ તારીખે બેનનો માંડવો છે, આ તારીખે જાન આવે છે, જાન આવે તે દિવસે તમે પધારજો. સિંહ કહે ભલે. વ્યવસ્થિત બધી તૈયારી વાતે ગાતે મંડપ રોપણની વિધિ. બીજે દિવસે સવારમાં જાન આવે એ પેલા સિંહ આવી ગયા. સિંહને જોઈને બધા ડરવા માંડ્યા. બ્રાહ્મણ કહે છે, ભાઈ ડરો નહીં, એ વનના રાજા મારા પરમ મિત્ર છે, જેમની દયાથી મારી દીકરીનું કન્યાદાન આપું છું અને લગ્ન કરું છું, એને મને દાન કર્યું છે, એ મારા મિત્ર છે, તમને કાંઈ નહીં કરે, તમે ડરો નહીં. બ્રાહ્મણ બેઠા બાજુમાં, સિંહ બેઠા, આવે જોવે પૂછે, ભૂદેવ અહીંયા લગ્નમાં બોલાવ્યા છે સિંહ પાસે જમાડવા? નહીં નહીં, મારા મિત્ર છે, તમને કાંઈ નહીં કરે. આવીને બધા વખાણ કરે છે. ભૂદેવ મીંડા આવેશમાં આવવા. જાન આવી, વેવાય મળવા માટે આવ્યા. વેવાએ કીધું, ભૂદેવ જાનમાં બોલાવ્યા છે સિંહ પાસે જમાડવા. અને ભૂદેવ ઉતાવળા થયા, શબ્દમાં ફેરફાર થઈ ગયા. અરે વેવાય, ડરવાનું શું હોય, આ સિંહ નહીં પણ મારા પાળેલો કૂતરો છે, એટલે જ મારી બાજુમાં બેઠો છે. વચનરૂપી હથિયારના ઘા થયા, શબ્દ હૃદયમાં છપાઈ ગયા. સિંહ વિચાર કરે, હું જંગલમાં ચાલ્યો જાતો હોઉં ને સામે મળે એ રસ્તો ફેરવી જાય છે, જે સામો મળે એ રસ્તો ફેરવી જાય છે. આજ મને આને આવું કીધું. વિચાર કર્યો સિંહે, ખાઈ જાઓ. પાછો વિચાર આવ્યો, એવું કરીશ તો એનો પ્રસંગ બગડશે. સિંહે બ્રાહ્મણને બોલાવ્યો, શું ઘરમાં ચાકુ છરી છે? છે ને, લઈ આવો. લઈ આવ્યા. સિંહ કહે છે, મારા માથા ઉપર ઘાવ મારો. માર્યા, લોહી નીકળવા માંડ્યું. કહે છે, ભીનું કપડું પાટો બાંધી દ્યો. બાંધી દીધો. સિંહ વયા ગયા. તે લગ્ન પૂરા થઈ ગયા. 6 મહિના વીતી ગયા.
બ્રાહ્મણ જંગલમાં ફરતા હતા, 6 મહિના બાદ સિંહ સામા મળ્યા. નમસ્કાર કર્યા. લગ્ન પતી ગયા? હા. કઈ તકલીફ? ના. 1000 સોના મોર વધ્યા છે, પાછા આપી દઉં. નહીં, દક્ષિણા છે, રાખો. સિંહ કહે, ભૂદેવ, આ પાટો બાંધ્યો છે, મને ખોલી દ્યો. કપડું ખોલ્યું અને બ્રાહ્મણ બોલ્યા, ભાઈ. હા રાજા. રાજા, મેં તમને ચાકાના ઘાવ માર્યા છે તો રૂઝાઈ ગયા છે, બુઝાઈ ગયા છે. સિંહ કહે, ભૂદેવ, ચાકાના ઘાવ માર્યા છે તો રૂજાઈ ગયા છે, પણ તમે મને પાડેલો કૂતરો કીધો ની ઘાવ હજી રૂજાણા નથી. આંખો બંધ કરું ને શબ્દ મને યાદ આવે છે. કારણ માણસ મારના માર્યા ન મરે, પણ મેણાના માર્યા મરી જાય છે.